એ ગાજવીજ ગાજવાનો વીજળી પડી છે. તે દોસ્તારા, વરસાદ કેમનો ચાલુ ગયેલો? અડધા ચોમાસા ગયો, એમ તો શ્રાવણ ચાલે છે, પણ આજ તે હમણે ત્રણ ગાજવીજ આરી વરસાદ ચાલુ થશે. ઉલો તો જ્યારે વરસાદ શરૂઆત મિની તોય બી ના ગાજવેલો, ઉલો ગાજ. હવે એક બે દોસ્તાર મિના તે તો હા કે તું જાણે વરામણી કરું હવે તો ગાજે તાઈને તો મન જણાવે. પણ એમીથી જો ગાજવીજ આરી વરસાદ જઈ રહી છે તો પાછો જો તે બહુ બાકી નિવાસના બી બાકી હતા, એ પણ ખબર ના. એ બંધ મહિનો પછી પાછો ચાલુ બી ગયો વરસાદ ગાજવીજ આરી. વચ્ચે ઘણા દિન આયા આમ હતો, પણ આજ તે નો ગાજે તો તમારા વિસ્તારમાં ખબર નહીં ગાજવીજ આરી આમનો કે નામનો તે ના ખબર, પણ હમણાં ડુમલા ગામ દેસાઈ ફળિયા પારડી તાલુકામાં ગાજવીજ આરી વરસાદ ચાલુ હતો પાછો. એ વીજળી પર એ રીતે દેખાય કા મોબાઈલમાં ખબર પડે? મેં વીજળી પાસે પડી. તો પવન ને ગાજવીજ આરે બાવીસ તારીખની આગાહી હતી, બાવીસ તારીખે આરી ગાજવીજ આરી આપણે એ વીજળી તો પડે છે. દેખાડે ઓ ને પા ડિમ્પલ ને પાછું વલહાલ ગોયડા તો ખબર નહીં, રસ્તે ભીજાતે જ આવ્યો લાગે તાય માથે ભીજી જ જાહને. આજ વલહાડ ગોયલા હતા. તમે તો પારડી આમ નલખા, પારડીમાં તો થોડો થોડો જ બજારમાં ઓછા છે, પણ હમણાં તે ઓ ગાજવીજ આરી. કઈના કોમેન્ટ કરી નાખજા, કારણ કે વરસાદમાં ગાજવીજ આરી આમનો. તો બધા જોહાર, જય જવાન જય કિસાન. વિડીયો આજ ટૂંક જ વિડીયો આપણું લઈ લો, એટલે કે ગાજવીજ આરી વરસાદ ચાલુ આવે.